હલો, હા જેઠા કાકા, સમાચાર મળ્યા. અમે દુખી તો છીએ, પણ શું કરીએ? અરે એમાં ગુસ્સે ના થાવ ટપુ ઉપર. હવે જે કર્યું એ કરી નાખ્યો. હવે અત્યારે જમાનો પ્રેમ લગ્નનો જ થઈ ગયો.
જવાન લોહી છે, ઉકળતું લોહી છે, થાય.
હા, એટલે એ રહેવાનું હવે તમે. અરે એ રીતે રોવાથી, અલે ભાઈ, રોવાથી કોઈ વાત
એના લઈને અનુભવ છે હમણાં લગ્ન.
હું શું કહું કાકા, આમાં શું છે, તમારે તો હસવું જોઈએ ઉપરથી. રો બીજા, તમારે તો ઘરમાં આવ્યું છે, તમારે રોજ હવાર પાછું બહાર જવું નહીં. આ બધું ઘર ઘરમાં પતાવી દો ને, હવે રોહન બંધ કરી દો આ બધું યાર.
હા ના, એ ઈણે ઉંમરનું નહીં જોયું ને તો તમે ઉંમર ના જોવા. એ તમારું લઈ જાઓ, તમે એનું લઈ જાઓ, એટલે વાર્તા પતી જાય.
ભૂસી નાખજો આ, ભૂસી નાખજો આ ખોટી સલાહ આલે છે, પણ મારે કહેવાનો મતલબ એવો છે, છોકરા ઉંમરે જે કરે ને એ કરવા દેવા, વચ્ચે તમારે ટોટિયા નહીં નાખવાના.
રબડ છે.
હવે જલેબી ફાફડા ખાઈને ને પડ્યું રહેવાનું. હા, સમજે ને? હા, છોડ દો હવે.
તાણ ગુજરાતી ભેગું ભેગું પેલું રસગુલ્લા ખાવા મળશે, ખાવા અલ્યા ભાઈ, રોવા સહી ના રોવા સહી, સોનારો સોનારો.
બંધ નહીં થતા.
આ મોટા વડીલ ના હાલો તમે ભાઈ, વડીલ ના હાલો, હાલો ચંપક ચાચા ના હાલજો.